વાપીના વટારમાં બેક માય ડે લાઈવ કેક શોપનું ગ્રાન્ડ ઓપનિંગ કરાયું. વાપીના વટાર ગામે આવેલ સાંઈ દર્શન રેસિડેન્સી ખાતે બેક માય ડે લાઈવ કેક શોપનું ગ્રાન્ડ ઓપનિંગ રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. આજના યુગમાં દરેક લોકોમાં જન્મદિવસ નિમિત્તે કેક કાપી ઉજવણી કરવાનો ક્રેઝ વધી રહ્યો છે. વિવિધ વેરાયટીમાં કેકની માંગ પણ વધી રહી છે, ત્યારે બર્થડે, એનિવર્સરી, એન્ગેજમેન્ટ તથા આપના પ્રસંગોને યાદગાર બનાવવા માટે બેક માય ડે લાઈવ કેક શોપમાં દરેક પ્રકારની કેક વિવિધ ડિઝાઇનમાં તૈયાર કરી આપવામાં આવશે. આપને મનગમતી કેકનો ફોટો શોપ ઉપર આપી લાઈવ કેક સ્થળ ઉપર જ તૈયાર કરી આપશે. શોપમાં અવનવા ફ્લેવર જેવા કે roseberry, red velvet, blueberry, mango, orange, vanilla, strawberry, chocolate, pineapple વગેરે ફ્લેવરમાં કેક તમે તાત્કાલિક લાઈવ બનાવડી શકો છો. આ ઉદ્ઘાટન પ્રસંગે પરિવાર, મિત્રો, અગ્રણીઓ ઉપસ્થિત રહી સંચાલકને શુભકામના પાઠવી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.